kapadvanj શહેરમાં હુમલાની ઘટના સામે આવી છે. કપડવંજ કોલેજ સ્ટેન્ડ પાસેના પાન પાર્લરના દુકાનદાર પર હુમલો થયો હતો. 10થી 15 અજાણ્યા ઇસમોએ દુકાનદારને ગરદાપાટુનો માર માર્યો હતો. આપ જોઈ રહ્યા છો દ્રશ્યોમાં કે જાહેર માર્ગ પર ટોળા દ્વારા મારામારીની ઘટનાથી સ્થાનિકોમાં ભયનો માહોલ સર્જાયો હતો. શીખ પરિવાર પર થયેલા હુમલામાં અજાણ્યા ટોળાએ પાઘડી ઉતારી માર માર્યો હતો અને સમગ્ર મારામારીના દ્રશ્યો કેમેરામાં કેદ થયા છે. ટોળાએ દુકાનમાં પણ તોડફોડ કરી અને શીખ પરિવારના ઈજાગ્રસ્તોને સારવાર અર્થે કપડવંજ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડવામાં આવ્યા હતા. સમગ્ર ઘટનાના વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયા છે. Reporter Naresh Ganwani, Gujarat Crime News, Nadiad.
રીતે બની છે?
એમાં મારો છોકરો મારા બેબીને લેવા ગયો હતો સ્કૂલમાં. હવે રાઈટ સાઈડ એને સાઈડ લાઇટ બતાવીને રાઈટ સાઈડ વળવા ગયો પહેલા ગેરમાં અને પાછળથી એને બાઇકવાળાએ જોરથી ઠોક્યું. એ ઠોક્યા બાદ હવે બાઇકવાળો તરત ઊભો થઈને તરત જ એને મારવા ગયો ગાળો બોલીને. એટલે મેં એને રોક્યો રોક્યો અને એને ઠપકો આપ્યો, ગાળો કેમ બોલવું? એટલા મેં એને બધા સગા સંબંધીઓ બધાને ફોન કરીને બોલાવી લીધા અને અહીં સીધું જ અમને મારામારી કરી, મારી પાઘડી કાઢી નાખી, મારા છોકરાની પાઘડી કાઢી નાખી, અમને બંનેને વાળ પકડીને માર્યા. મારા છોકરાનો પહેલેથી જ હાથ ભાગેલો છે, એને બચાવવામાં મને બહુ માર્યો અને ગલ્લામાંથી જેટલા પૈસા હતા રોકડ એ બી લઈ ગયા અને જે આખી દુકાન મારી તોડી નાખી. પ્રોવિઝન સ્ટોર જે એલસીડી વગેરે મારી દુકાનમાં બધું તોડી નાખ્યું અને તોડીને એ લોકો બધા ફરાર થઈ ગયા. મારા વાઈફ ઉપર હાથ ઉઠાવ્યો, મારી બેબી ઉપર હાથ ઉઠાવ્યો, બધા પર મારા હાથ ઉઠાવ્યો.